નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે જે GPSC નો ક્લાસ વન ટુ ની પરીક્ષાનો પ્રશ્નપત્ર હતો, તેમાં જે કરંટ અફેરના પ્રશ્નો પૂછાયા છે એનું એનાલિસિસ કરશું. આ પરીક્ષા છે એ વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ લેવાયેલી હતી અને કરંટ અફેરના જે પ્રશ્નો લેવાયા છે એ પ્રૂફ સાથે હું તમને બતાડીશ કે ભાઈ કયા વિડીયોમાંથી કયો પ્રશ્ન હતો, કઈ ઈ બુકમાંથી કયો ક્વેશ્ચન હતો. તો જે લોકોએ પેઇડ કોર્સ લીધો છે એ લોકો પીડીએફ ચેક કરી લેજો. ઓકે, ફટાફટ તમે ચેક કરી શકશો કે પૂછાયેલા છે કે નહીં. અને બાકી જે લોકોએ નથી લીધો તો એ લોકો છે એ વિડીયો છે ચેક કરી લેજો એ દિવસનો, એમાં ક્યાંક ને ક્યાંક તમને ક્વેશ્ચન જોવા મળશે. ઓકે, તો વિડીયોની લેન્થ પંદર થી વીસ મિનિટની જ હોય છે, તો એ તમે ફાઇન્ડ કરવું પણ થોડુંક સહેલું પડશે. ઓકે, આપણે કલાક કલાકની લેન્થ નથી હોતી વિડીયોની અંદર, સો વિડીયોમાં ફાઇન્ડ કરવું પણ ઇઝી પડશે. ઓકે, તો સૌથી પહેલો જ ક્વેશ્ચન છે, નિર્મલા સીતારમન છે એમના દ્વારા રજૂ કરવામાં આવેલા જે કેન્દ્રીય અંદાજપત્ર છે પચીસ છવ્વીસનું, એટલે કે બજેટ. ઓકે, તો એમાં જે વીમા ક્ષેત્રનું વિદેશી રોકાણ છે એ કેટલાથી વધારીને કેટલી કરી છે? તો ચુમ્મોતેર થી વધારીને સો કરી છે. આ પ્રશ્ન છે અહીંયા કવર કરેલો જ છે, જોઈ લો. આ વસ્તુ આપણે એક વસ્તુ ક્વેશ્ચનમાં જ મેન્શન કરી હતી કે એફડીઆઈ છે ચુમ્મોતેર ટકાથી વધારી અને કેટલો કર્યો છે વીમા ક્ષેત્રનો કેન્દ્ર સરકારે, તો એ કેટલો કર્યો છે? ચુમ્મોતેર થી વધારીને કેટલો કરી નાખ્યો છે? તો કે સો ટકા. ક્યાં કવર થયેલો છે જોઈ લેજો. ઓકે, આ સાત ફેબ્રુઆરીનું તમે ચેક કરશો, ઓકે, ફેબ્રુઆરીની પીડીએફમાં વન લાઇનરના ક્વેશ્ચન છે એમાં જ આ ક્વેશ્ચન છે. ઓકે, અગત્યના જે વન લાઇનર પ્રશ્નો હોય છે એમાં જ તમને આ ક્વેશ્ચન મળી જશે. લાસ્ટની જેટલી જે બે ત્રણ મિનિટ હોય છે ને એમાં જ તમને આ પ્રશ્ન જોવા મળી જશે. સાત તારીખનો વિડીયો ચેક કરજો અથવા તો સાત ફેબ્રુઆરીની પીડીએફ ચેક કરજો પેડ કોર્સ વાળા. રિલાયન્સ ઇન્ડસ્ટ્રી છે એમણે ખાલી જગ્યા ખાતે પોતાનું ડેટા સેન્ટર બનાવવાની યોજના હાથ ધરી છે, તો એ જામનગરમાં બનાવવાનું છે. અને અમથાય થોડુંક લોજિક લગાડ્યું હોય તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રી મોટે ભાગે આપણે જામનગરમાં પ્રસિદ્ધ છે, સો એ રીતે લોજિક લગાડ્યું હોય તો પણ કદાચ તમારો સાચો પડી જત. તો પંદરમી ડિસેમ્બરમાં આ પોઈન્ટ કવર કર્યો તો રિલાયન્સ અને એનવીડિયા બંને મળીને ગુજરાતના જામનગરમાં એક ગીગાવોટ ક્ષમતાનું ડેટા સેન્ટર બનાવી રહ્યા છે. તો અહીંયા હજી બીજી કંપનીનું નામ નથી આપ્યું, બાકી બીજી કંપની કદાચ કાઉન્સમાં કરીને એવી રીતનું પૂછી શકે, તો ધ્યાન રાખજો. હવેની પરીક્ષામાં કદાચ એમ પૂછે કે આ માટે કોની સાથે કરાર કર્યા છે, તો એનવીડિયા સાથે કરાર કરે છે. હાઈકોર્ટ વાળા આવું પૂછી શકે, અથવા તો જે હવે પછીના જે પેપર આવશે GPSC ના ને એ બધા constable ના, તો એમાં પણ એવી રીતનો ક્વેશ્ચન નીકળી શકે છે. અમુક અમુક ક્વેશ્ચન છે જૂના છેલ્લા જે પેપર હતા, ઓકે, એમાંથી અમુક અમુક ક્વેશ્ચન રિપીટ પણ થયેલા છે. ઓકે, જે લોકોએ જૂના પેપર સ્ટડી કર્યા છે છેલ્લા એ લોકોને ખબર હશે. ઓકે, તો અમુક બે ત્રણ પ્રશ્નો રિપીટ થાય છે એમાંથી. ઓકે, તો એ આપણે આ જોઈએ તો થોડોક એ બાબતમાં બેનિફિટ થઈ જાય આપણને. ઓકે, એના પછીનો જે પ્રશ્ન છે વીસ જાન્યુઆરીના રોજ, ઓકે, કયો દેશ છે એ કોવિડના સમયની જે અસમાનતા છે અને અમુક રાજકીય પ્રભાવોના હેઠળ છે ગેરવહીવટના કારણે છે એમણે WHO માંથી ખસી ગયો છે. ટૂંકમાં કહેવાનું એટલું છે કે WHO માંથી કયો દેશ દૂર થયો છે? ઓકે, તો WHO માંથી છે અમેરિકા દૂર થઈ ગયું છે. મેં ઘણી વખત રિવિઝન કરાવેલો મુદ્દો છે, આ એક વખત નથી હો. તમે મારી પીડીએફ આખી જે વાંચેલી છે ને એમને ખબર હશે. એ સમયગાળામાં હું જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનો જ્યારે ચાલતો હતો એ સમયગાળામાં લગભગ મેં આ પાંચ થી દસ વખત ક્વેશ્ચન છે રિવિઝન કરાવેલો હશે, અને તમને વાંચતા હશો તો પણ પાંચ થી દસ વખત આ મુદ્દો સામો આવેલો હશે કે અમેરિકા કેમાં કેમાંથી દૂર થયું છે. ઓકે, તો આ બધી વસ્તુ છે મેં તમને એ વખતે કરાવી હતી. તો રેફરન્સ માટે એક આપું છું, પહેલી ફેબ્રુઆરીનો વિડીયો જોજો અથવા તો ફેબ્રુઆરીની ઈ બુક વાંચી લેજો. એમાં પહેલી ફેબ્રુઆરીમાં તમને આ પ્રશ્ન મળી જશે, મલેરિયા મુક્ત દેશ છે એ વાળો. ઇન્સ્ટાગ્રામમાં પણ આ પોસ્ટ હતી મારા ખ્યાલથી, બરાબર? તો આ પોસ્ટ તો ઇન્સ્ટાગ્રામની અંદર પણ મેં મૂકી હતી. ચલો, સોલ આ જે મુદ્દો છે, ઓકે, એમાંથી કયું વિધાન સાચું છે? ઓકે, તો એ બાબતનો ઉલ્લેખ આપણે છે ચોવીસ ફેબ્રુઆરીના વિડીયોમાં તમે ચેક કરી લેજો અથવા તો ફેબ્રુઆરીની ઈ બુક વાંચજો. આમાં આંશિક રીતે કવર થયું છે. ઓકે, જે સોલ છે એનું ફૂલ ફોર્મ મેં તમને કીધું, તો આખો ક્વેશ્ચનમાં જે તમને એ વિધાન આપ્યા છે એ અહીંયા કવર નથી થતા. ઓકે, સો સોલ છે એનું ફૂલ ફોર્મ અહીંયા તમને ક્વેશ્ચનમાં પણ આપેલું છે ને આપણે ક્વેશ્ચન એવી જ રીતે બનાવ્યો હતો કે school of unlimited leadership. So આ ક્વેશ્ચન છે એ કવર થયેલો હું નથી ગણતો, બરાબર? આ ક્વેશ્ચન છે, બરાબર, એમાં કેમ કે જે પ્રશ્નમાં પૂછ્યું છે, જે વિધાનો આપ્યા છે એ આપણામાં છે જ નહીં. સો આ ક્વેશ્ચન આપણામાંથી છે એવું આપણે નહીં માનીએ. ઓકે, ચાલો એના પછી જે છે, ઓકે, એની વાત કરીએ તો જે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ વિજ્ઞાન દિવસ ઉજવાય છે, શા માટે ઉજવીએ છીએ? તો ઓપ્શન તમને આપ્યા છે કે જગદીશચંદ્ર બોઝે ક્રેસ્ટોગ્રાફની શોધ કરી હતી, પ્રથમ ભારતીય ઉપગ્રહ આર્યભટ્ટનું લોન્ચિંગ કર્યું હતું, કે પછી ડોક્ટર ખુરાના દ્વારા આરએનએની શૃંખલાઓની શોધ કરી હતી, કે સીવી રામને રમન ઇફેક્ટની શોધ કરી હતી. તો અઠ્યાવીસ ફેબ્રુઆરીનો વિડીયો તમે ચેક કરશો ને તો તમને એમાં મળી જશે. ઓકે, અઠ્યાવીસ ફેબ્રુઆરી આપણે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ જ્યારે ઉજવાય છે એ વખતે આપણે વાત કરી હતી કે આ વિજ્ઞાન દિવસ શેની યાદમાં ઉજવાય છે. આ તમે જોજો, આ લીટી વાંચજો, અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાવીસ આ દિવસે એમણે રમન ઇફેક્ટની શોધ કરી હતી, જેની યાદમાં આ દિવસ ઉજવાય છે અને આ જ બાબત માટે એમને ઓગણીસો ને ત્રીસમાં નોબેલ પુરસ્કાર મળેલો હતો. તો આ બધી વસ્તુ કવર કરેલી જ છે આપણે. ઓકે, જે માંગ્યું છે એ બધી વસ્તુ આપણે કવર કરેલી છે અને અમુક જ ક્વેશ્ચન છે દિવસો વાળા કે જેમાં હું એક્સ્ટ્રા માહિતી આપી આવી આપું છું, ત્યાંથી જ ક્વેશ્ચન આવે છે. તમારા જોયું છે તમે? ચાલો, તો જેમાં જે કરાવું છું, જેટલું કરાવું છું એ બધું યાદ રાખો ને એટલે કંઈ વાંધો ન આવે, તમને કરંટ અફેરમાં કોઈ તકલીફ ના પડે. ચાલો, માર્ચનો પ્રશ્ન છે, માર્ચ મહિનાની બુકનો.
ચૂંટણી પંચ બાબતે વિધાનો છે. વિવેક જોશી નવા ચૂંટણી કમિશનર છે અને મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? જ્ઞાનેશ કુમાર છે. બે વિધાન સાચા છે. ઓકે, જ્ઞાનેશ કુમાર નવા બન્યા છે અને વિવેક જોશી નવા ચૂંટણી કમિશનર બન્યા છે. બે વિધાન સાચા છે. અને આ પણ લગભગ ત્રણ થી ચાર વખત તો રિવિઝન કરાવેલો પ્રશ્ન છે. મેં આ કોઈનો ખોટો પડ્યો હોય એવું હું નથી માનતું. જે લોકો મારા કરંટ અફેર રેગ્યુલર જોતા હશે એનો ખોટો નહીં પડેલો હોય. ઓકે, અને બાકી મોટા ભાગનું કન્ટેન્ટ છે આપણે કવર કરવાનો પ્રયાસ રાખીએ જ છીએ. તમારી પરીક્ષા હોય ત્યારે હું સુપરફાસ્ટ રિવિઝન થાય એવી પીડીએફો પણ અપલોડ કરું છું, જેથી તમે અમુક ટોપિક વાઇઝ રિવિઝન પણ કરી શકો. જેમ કે કોન્ફરન્સ રિવિઝન કરવી છે તમારે, અમુક ઇમ્પોર્ટન્ટ એવોર્ડનું રિવિઝન કરવું છે, તો એ બધી ટાઈપનું આપણે પીડીએફો અપલોડ કરતા આવીએ છીએ અને હજી પણ કરતા આવશું. ઓકે, સો એ બધી વસ્તુ થશે જ. ચલો, એચએમપીવી વાયરસના સમાચારમાં હતું. આ કયા દેશમાં ફાટી નીકળ્યો? તો ચીનમાં ફાટી નીકળેલો છે, જોઈ લેજો. બરાબર, જાન્યુઆરીની પીડીએફમાં સાત જાન્યુઆરીનો વિડીયો જોઈ લેજો, તો એમાં તમને દેખાઈ આવશે. ચીનમાં ફાટી નીકળ્યો છે, ફૂલ ફોર્મ આપેલું છે, કોવિડ જેવો જ વાયરસ છે. ઓકે, શ્વસન તંત્રને અસર કરે છે. આવો જ એક બીજો વાયરસ છે ડીંગા ડીંગા વાયરસ, એ યુગાન્ડામાં ફેલાયેલો છે. તો આવા અમુક અમુક ટોપિક છે એ પણ રિવાઇઝ થતા જતા હોય છે તમને જૂના સાથે સાથે. ચાલો, એના પછીનો પ્રશ્ન છે કે ફ્લેમિંગો ફેસ્ટિવલ જે છે એ ક્યાં ઉજવાયેલો? તો એ આંધ્રપ્રદેશમાં ઉજવાયેલો છે. એક વાક્યનો પ્રશ્ન છે, પ્રસિદ્ધ ફ્લેમિંગો ફેસ્ટિવલ છે ક્યાં ઉજવાયેલો? આંધ્રપ્રદેશમાં ઉજવાયેલો છે. એની સાથે સાથે એક આ પક્ષી અભયારણ્ય પણ ચર્ચામાં હતું એટલે કરાવ્યું હતું કે ભાઈ પુલિકટ ઝીલ પક્ષી અભયારણ્ય ક્યાં છે? તો કે આંધ્રપ્રદેશથી તમિલનાડુમાં. આ બે વખત રિવિઝન થયો છે. ઓકે, એક તો પચીસમી જાન્યુઆરી ને એક પંદરમી એપ્રિલે લેટેસ્ટ હમણાં તાજો ક્વેશ્ચન કવર કરાવેલો છે. અમુક જૂના રિવિઝન કરાવતો હતો ને, તો એની અંદર આ ક્વેશ્ચન લીધો હતો હમણાં પંદરમી એપ્રિલમાં. તો આ ક્વેશ્ચન પણ મારા ખ્યાલથી જે લોકોએ વિડીયો રેગ્યુલર જોયા હશે, એક્ઝામના દિવસ સુધી વિડીયો જોઈને જવાના, હું તમને એવી જ સલાહ કરું છું કે જૂના અમુક ક્યાંક ક્યાંક રહી ગયા હોય તો હું રિવિઝન પણ કરાવતો હોઉં અથવા તો મને એવું લાગે કે આ ક્વેશ્ચન છૂટી ગયો છે તો એ ક્વેશ્ચન હું પાછો કરાવી પણ દેતો છું કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં કે કંઈક રહી ગયું છે તો એવા ક્વેશ્ચન હું પાછા કવર પણ કરતો હોઉં છું. ઓકે, સો એ ચાલો, એના પછીનું છે એઆઈ સક્ષમ યુદ્ધ જહાજ. ઓકે, એ કયું છે? આઈએનએસ સુરત છે. તો આઈએનએસ સુરત વિશે પણ આપણે ઘણું કવર કર્યું હતું કે પ્રોજેક્ટ ફિફ્ટીન બી હેઠળનું જહાજ છે. કુલ ચાર જહાજ બનવાના હતા, વિશાખાપટ્ટનમ, મોર્મુગાવ, ઇમ્ફાલ અને સુરત. તો જાન્યુઆરી સાત જાન્યુઆરીમાં તમે ચેક કરજો, મળી જશે. ઓકે, તો આ તમામ જહાજનું નિર્માણ કોણ કરે છે? હવે પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછે તો ધ્યાન રાખવાનું, એમડીએસએલ માઝાગોન ડોક શિપ બિલ્ડર લિમિટેડ છે, આ બનાવી રહ્યું છે. ઓકે, આ બધા જહાજો. ઓકે, ચાલો, એના પછી જે છે, ઓકે, રિઝર્વ બેન્કે નાણાકીય સાક્ષરતા સપ્તાહ ઉજવ્યું, એની થીમ શું હતી? તો આ પ્રશ્ન લગભગ બે વખત રિપીટ થયો છે, બે વખત રિપીટ થયો છે. નાણાકીય સાક્ષરતા, મહિલા સમૃદ્ધિ. ઓકે, તો તમે જોશો વિત્તીય સાક્ષરતા, નાણાકીય સાક્ષરતાની જગ્યાએ આપણો જે શબ્દ છે વિત્તીય નાણાકીય બે સેમ જ થાય. ઓકે, તો મહિલા સમૃદ્ધિ આ થીમ છે એની. તો છ માર્ચનો તમે વિડીયો જોઈ લો અથવા તો માર્ચ મહિનાની ઈ બુક આવી ગઈ છે તો એ પણ તમે જોઈ શકો છો. ઓકે, તો આ એમાંથી ક્વેશ્ચન પૂછાયેલો છે. એના પછી હાલમાં જ ભારતના નાણાં સચિવ ખાલી જગ્યાની સિક્યોરિટી એક્સચેન્જ બોર્ડના અગિયારમાં અધ્યક્ષ તરીકે, ટૂંકમાં અહીંયા તમને સેબીના અધ્યક્ષ પૂછ્યા છે, એ કોણ છે? તો એ તુહિનકાંત પાંડે છે. આ તમે જોઈ શકો છો, સેબીના અધ્યક્ષ તુહિનકાંત પાંડે માધબીપુરી બુચનું સ્થાન લેશે. ઓકે, સેબીનું full form Security Exchange Board of India. Okay, તો એ લોકોએ પણ આપ્યું છે પ્રશ્નમાં જ, હેડક્વાર્ટર મુંબઈમાં છે. ઓકે, અને ઓગણીસો અઠ્યાસીમાં સેબીની સ્થાપના થયેલી. ઓકે, અને આ વિડીયોનો સૌથી પહેલો પ્રશ્ન છે ત્રણ માર્ચનો, તમે વિડીયો જોશો ને સૌથી પહેલો જ ક્વેશ્ચન આવી જશે ત્રણ માર્ચના વિડીયોમાં, ચેક કરજો એક વખત. ઓકે, બાકી માર્ચ મહિનાની ઈ બુકમાં પહેલો જ ક્વેશ્ચન હશે. ઓકે, સેબીના અધ્યક્ષ, ખ્યાલ આવી ગયો? ચાલો એનાથી આગળ જઈએ. એક જ મિનિટ, થોડીક વાર કદાચ પોઝ લઉં છું. ચાલો, મહાભારત સાથે ઉલ્લેખિત સાડત્રીસ વન પ્રજાતિઓ દર્શાવતી મહાભારત વાટિકાની સ્થાપના ક્યાં થઈ? મહાભારત વાટિકા ટાઈપનો આપણે આ ટાઈપનો ક્વેશ્ચન કવર કર્યો હતો. મેં મહાભારત વાટિકા શબ્દ શબ્દ નહોતો વાપર્યો, પણ કયા રાજ્યના વન વિભાગ દ્વારા મહાભારત પર આધારિત એક ઉદ્યાન, ઉદ્યાન એટલે કે ત્યાં શું હોય તો કે વૃક્ષો હોય. ઓકે, તો એ લોકો એ માટે વાટિકા શબ્દ વાપર્યો છે, મેં ઉદ્યાન શબ્દ વાપર્યો છે. ઓકે, તો એ ક્યાં મહાભારતની થીમ ઉપર આધારિત એક ઉદ્યાન ક્યાં બનાવવાનો છે? તો કે ઉત્તરાખંડમાં. તો આન્સર આવશે ઉત્તરાખંડ. છ જાન્યુઆરીનો તમે વિડીયો જોઈ લો એક વાક્યના પ્રશ્નમાં, અથવા તો તમે જે જાન્યુઆરીના વન લાઇનર ક્વેશ્ચન છે ઈ બુકમાં છ જાન્યુઆરીમાં તમે ચેક કરજો, એમાં તમને આ મળી જશે. ખ્યાલ આવી ગયો? તો આ ત્યાંથી પ્રશ્ન પૂછાયેલો છે. ઓકે, એના પછીનો પ્રશ્ન છે કે ગ્રીન ટ્રાન્ઝિશન એલાયન્સ ઇન્ડિયા છે, ઓકે, એની શરૂઆત કોણે કરી છે? તો આ ડેનમાર્કે કરી છે. ગ્રીન જોઈ લેજો, એ જ રીતનો પ્રશ્ન છે. Green Transition Alliance India G T A I, આનું લોન્ચિંગ કોણે કર્યું છે? તો કે ડેનમાર્કે. તો આન્સર આવશે Denmark, option D correct answer થશે. તો આ સત્યાવીસમી ફેબ્રુઆરીના ક્વેશ્ચનમાંથી છે, તો સત્યાવીસ ફેબ્રુઆરીનો વિડીયો અથવા તો એની પીડીએફ જોઈ લેવાની. ઓકે, એના પછી નવેમ્બર ચોવીસમાં રિયો ડી જેનેરિયોમાં છે જી ટ્વેન્ટી સમિટ દરમિયાન ભારત અને કયા દેશના વડાપ્રધાનો વચ્ચે જે મુક્ત વ્યાપાર એટલે કે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ થયા છે? તો ભારત અને કયા દેશ વચ્ચે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ થયા છે એવો પ્રશ્ન છે. તો ભારત અને કયા દેશે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ ઉપર હસ્તાક્ષર કર્યા છે? તો ન્યુઝીલેન્ડ સાથે કરાર કર્યા છે આપણે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ માટે. તો આન્સર આવશે ન્યુઝીલેન્ડ, ઓપ્શન સી આમાં જવાબ થશે. ઓકે, તો આ વીસ માર્ચમાં તમે ચેક કરી લેજો અને માર્ચ મહિનાની ઈ બુક ચેક કરજો. એક વાક્યના ક્વેશ્ચનમાં જ આ ક્વેશ્ચન આપેલો હતો. જેમને હજી સુધી પણ ઈચ્છા હોય કરંટ અફેરનો કોર્સ લેવાની, તો આ જે છસો નવ્વાણું વાળો જે કોર્સ છે એમાં તમને આમાં જે મહિનાની પીડીએફ લખેલી છે એ નવેમ્બર તો ડિસકન્ટિન્યુ થઈ ગયો છે, હવે ડિસેમ્બરથી લઈ અને માર્ચ ચોવીસ સુધીની, માર્ચ પચીસ સુધીની તમને છે ઈ બુક તમારા ઘરે આવી જશે. ડિસેમ્બર ચોવીસથી લઈ અને માર્ચ પચીસ સુધીની જે પીડીએફ છે તમારા ઘરે કુરિયર કરી આપીએ છીએ. પણ આમાં લિમિટેડ વસ્તુ હોય છે, આમાં છે ને સ્ટોક લિમિટેડ હોય છે, એટલે તમને ક્યારેક ક્યારેક એપ્લિકેશનમાં દેખાય ત્યારે બાય કરી લેવું. ઓકે, હમણાં લેટેસ્ટ એક બે દિવસ પહેલા આજે gpsc નો પેપર હતો ને, તો શનિવારે કે રવિવારે સ્ટોક જેટલો પણ હતો એ રવિવાર સુધીમાં ખાલી થઈ ગયો. તો મંડેથી ફરી પાછું છે અત્યારે હવે આને આપણે ખરીદીમાંથી દૂર થઈ ગયું. જેટલા સ્ટોક અવેલેબલ હશે ત્યાં સુધી તમે ખરીદી કરી શકશો, પછી ઓટોમેટિક એ એપ્લિકેશનમાં કોર્સ દેખાતો બંધ થઈ જશે. તો જ્યારે બી આ કોર્સ દેખાય, તમારે ઘરે મંગાવવાની ઈચ્છા હોય તો ત્યારે તમારે બાય કરી લેવું, અથવા તો વોટ્સએપ હેલ્પલાઇન નંબરમાં તમે છે મેસેજ કરીને પૂછી શકો છો કે ક્યારે આવશે હવે. ઓકે, બીજી વસ્તુ, તમારે જો ડાઉનલોડ કરીને પ્રિન્ટ કાઢવી છે તમારે, તો આ ચૌદસો નવ્વાણું વાળો કોર્સ છે, અત્યારે ઓફર ચાલે છે, H R K fifty coupon code છે. ઓકે, એમાં તમે ક્લિક કરશો એટલે આ તમને પડશે સાતસો ને પંચાવનમાં. કેટલામાં પડશે? સાતસો પંચાવનમાં પડશે. તો આ જે કોર્સ છે એ પણ ઘણા સસ્તામાં થઈ જશે. આમાં તમે જૂના છ મહિનાની, નવા છ મહિનાની બધી જ પ્રિન્ટો કાઢી શકશો. તમારે એપ્લિકેશનમાંથી જ વાંચવી છે તો આ બસો નવ્વાણું વાળો કોર્સ બેસ્ટ છે તમારા માટે. એમાં તમને જૂના છ મહિનાના પણ મળી જશે, એમાંય નવા છ મહિનાના આવશે. આમાં ડાઉનલોડ પ્રિન્ટ નહીં થાય, આમાં ડાઉનલોડ પ્રિન્ટ થશે. ઓકે, બાકી મહિના મહિના પ્રમાણે લેવી હોય તો ઓગણપચાસ રૂપિયામાં તમે કોઈ પણ મહિનો સ્ટડી કરી શકો છો. તો જે પણ મહિનાનું સ્ટડી કરવું છે તમે કરી શકો છો. ઇન્ડિવિજ્યુઅલ હાર્ડ કોપી અત્યારે બંધ છે, તમારે એક સાથે સેટ મંગાવવો હોય તો ઓપ્શન અવેલેબલ છે. ભારતનું bandharan પણ સ્ટડી કરી શકો છો. એકદમ ટુ the point રીતે આખું જે રીતે કરંટ અફેર ભણાવું છું એ જ રીતે ભણાવેલું છે અને જીપીએસસીમાં પણ એમાંથી મોટા ભાગના પ્રશ્ન કવર થઈ જાય છે. ઓકે, જે લોકોને ભણવું છે એ ટુ the point વાળું bandharan ભણી શકે છે. ટુ ફોર્ટી નાઇન રૂપિયા પ્રાઇસ છે, છ મહિનાની વેલિડિટી આવશે. ક્યાંય હાર્ડ કોપી એમાં નહીં મળે, એમાં તમારે એપ્લિકેશનમાંથી જ બધું વાંચવાનું રહેશે, પ્રિન્ટ પણ નહીં નીકળે, બરાબર? સો બંધારણના કોર્સમાં એવી ફેસિલિટી નથી. ઓકે, ચાલો, એના પછીનો પ્રશ્ન જોઈએ તો પ્રિન્સિપાલ સેક્રેટરી કોણ બન્યું છે પ્રધાનમંત્રી વડાપ્રધાનના? ઓકે, તો વડાપ્રધાનના પ્રિન્સિપાલ સેક્રેટરી બન્યા છે શક્તિકાંત દાસ. આ તમે જોઈ શકો છો કે વડાપ્રધાનના પ્રિન્સિપાલ સેક્રેટરી તરીકે શક્તિકાંત દાસની નિયુક્તિ થઈ છે. બાકી બીજા પણ ઘણા બધા કરાવેલા જ છે, તમારી સામે છે. ઓકે, તો પચીસ ફેબ્રુઆરીનો વિડીયો અથવા તો એ તમે ચેક કરી શકો છો. એના પછી છે કે હાલમાં જ લિથિયમની શોધખોળ માટે કયા દેશ સાથે કરાર કર્યા છે? તો લિથિયમ માટે કયા દેશ સાથે કરાર કર્યા છે? લિથિયમ માઇનિંગ અને એક્સપ્લોરેશન માટે આર્જેન્ટિના સાથે આપણે કરાર કર્યા છે. આ પ્રશ્ન પણ કવર કરેલો હતો બે માર્ચનો વિડીયોમાં. વન લાઇનર ક્વેશ્ચન તમે ચેક કરી લેજો. આમાં જવાબ આવશે આર્જેન્ટિના. ઓકે, ચાલો, એના પછી છે નોઇટ, ઓકે, ડીપ ઓશિન મિશનનો ક્વેશ્ચન છે. તો થોડું ઘણું કવર થયેલું છે અને થોડું ઘણું આની અંદર જ આપેલું છે. ઓકે, આ સબમર્સિબલ છે ભારતના સમુદ્રયાન પ્રોજેક્ટનો એક ભાગ છે. ઓકે, અને જે ઊંડા સમુદ્રના અભ્યાસનો આગળ વધારવા માટેનો છે. સો એ સાચું છે, એ વાક્ય છે એ સાચું છે. બીજી વસ્તુ, કંડલામાં સફળતાપૂર્વક પરીક્ષણો કર્યા છે એવું મને લગભગ ન્યૂઝમાં ક્યાંય નથી આવ્યું, પણ મારા ધ્યાનમાં નથી આવ્યું એટલે હોય ના શકે એવું નથી. પણ આ ક્વેશ્ચન છે મને થોડોક ડાઉટફુલ લાગે છે, કદાચ આ વાક્ય ખોટું હોઈ શકે અને સાચું પણ હોઈ શકે. સો આના માટે આપણે આન્સર કીનો વેઇટ કરશું. હું કઈ પ્રિડિક્શન નથી આપતો, કેમ કે મને આ ટાઈપના ન્યૂઝ નથી મળ્યા ક્યાંય કે કંડલામાં સફળતાપૂર્વક આને પરીક્ષણ કર્યું છે. ઓકે, તો કદાચ આ પેલું વાક્ય છે એ ખોટું હોઈ શકે. તો આનો જવાબ ઓપ્શન બી જે છે, ઓકે, એ હોઈ શકે છે. ઓકે, તો આ બાબતનું ક્વેશ્ચન છે આપણે કવર કર્યો છે છ ફેબ્રુઆરીના વિડીયોમાં. ઓકે, જે બધા વાક્ય આમાં સાચું ખોટું છે એ પસંદ કરવાનું છે. તો બની શકે કંડલાવાળું વાક્ય ખોટું હોઈ શકે, કેમ કે મારા ધ્યાનમાં આવ્યું નથી. કોઈના ધ્યાનમાં આવ્યું હોય તો કોમેન્ટ કરવાની છૂટ છે કે ભાઈ આ આર્ટિકલ છે, આમાં આ વસ્તુ છે. તમે આર્ટિકલની લિંક મૂકી શકો છો. કોઈનો ઓફિશિયલ સોર્સ મળ્યો હોય ને એવો, જેમ કે ધ હિન્દુ છે, ઓકે, ઇન્ડિયન એક્સપ્રેસ છે, એવા કોઈનો આર્ટિકલ મળે તો તમે મને મૂકી શકો છો. ઓકે, તો એની લિંક મૂકશો તો કોઈ વાંધો નહીં. ઓકે, ચાલો, બાકી ઊંડા અભ્યાસવાળું જે મિશન છે એ સાચું છે, બરાબર? તો એ બીજું વાક્ય તો સાચું જ છે. ક્લિયર થઈ ગયું? તો આ છ ફેબ્રુઆરીમાં આપણે કવર કરેલું હતું, ચેક કરી લેજો. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે, ઓકે, એ પણ ફેબ્રુઆરી મહિનામાંથી જ છે. તો આપેડા દ્વારા કયા દેશમાં દાડમની નિકાસ કરવામાં આવી છે એવો ક્વેશ્ચન છે. તો ટૂંકમાં ભારતે પોતાની, અહીંયા જોઈ લો, દાડમની પહેલી સમુદ્રી ઉપજ છે કયા દેશને નિકાસ કરી? ઓસ્ટ્રેલિયાને કરી છે. અહીંયા જવાબ જોઈ શકો છો, ઓસ્ટ્રેલિયા છે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. બાવીસમી ફેબ્રુઆરીએ આ વસ્તુ કવર કરેલી છે. વન લાઇનરમાંથી જ ક્વેશ્ચન છે. અને તમે અહીંયા જોવા જાવ ને તો લગભગ હું તમને કહું ને તો આમાં જે મોટા ભાગના જે પ્રશ્નો પૂછાયા છે, ઓકે, એ ક્યાંથી આવ્યા? એક તો જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને ડિસેમ્બર, આ પાંચ મહિનામાંથી જ મોટા ભાગના પ્રશ્ન આવી ગયા છે. નવેમ્બરમાંથી લગભગ મને નથી લાગતું આમાં કોઈ ક્વેશ્ચન પૂછ્યો હોય. ઓકે, મારા ધ્યાનમાં નથી આવ્યું કે નવેમ્બરમાંથી કોઈ ક્વેશ્ચન પૂછ્યો હોય, અને લગભગ પૂછ્યો હોય તો મેં લગભગ એમાં સર્ચ કરવાનો પ્રયાસ નથી કર્યો નવેમ્બર મહિનામાં. સો લગભગ છે જ નહીં નવેમ્બરમાંથી. તો ડિસેમ્બરથી લઈને અત્યાર સુધીમાંથી એપ્રિલમાંથી જ બધા મોટા ભાગના પ્રશ્ન હતા ક્લાસ વન ટુની પરીક્ષામાં. ઓકે, ડીવાયએસઓ આખું લેવલ અલગ છે, એનું બોર્ડ અલગ છે, અને constable નું બોર્ડ છે એનું પણ લેવલ અલગ છે. એનું constable નું જે બોર્ડ છે એમાં psi જેવો જ પેપર આવવાની શક્યતા છે. ઓકે, અને બાકી હાઈકોર્ટના એના તો પેપર તમે જોયેલા જ છે કેવા હોય છે. સો એનું આખું જે લેવલ છે એ થોડું ઘણું બેન્કિંગ ટાઈપનું હોય છે. કેવું હોય છે? બેન્કિંગ, રેલવેની એની જે પરીક્ષા લેવાતી હોય છે એ ટાઈપનું હાઈકોર્ટનું લેવલ છે. ક્લિયર થઈ ગયું? ચાલો, જી સફલ એ ક્વેશ્ચન પણ કવર થયેલો છે. ઓકે, આર્થિક રીતે નબળા વર્ગો, મહિલાઓને સશક્ત બનાવવા માટે શરૂ કરેલું છે, ગુજરાત સરકારે શરૂ કર્યું છે, ગુજરાત સરકારે શરૂ કર્યું છે, સાચી વાત છે. અને બાકી મહિલાઓના સશક્તિકરણ માટે એમાં બે વાક્ય સાચા છે, આમાં જી સફલમાં બે વાક્ય સાચા છે. ઓકે, તો આ એકવીસ ફેબ્રુઆરીનો તમે વીડિયો અથવા તો તમે વસ્તુ ચેક કરજો, જી સફલ વિશે આપણે વિગતવાર ચર્ચા કરેલી છે. ક્લિયર? ચાલો, લીડ્સ માટે ગુજરાત પહેલા સ્થાને છે. ઓકે, તો પહેલા સ્થાને છે એ બધા કેમાં છે? અચીવર્સ કેટેગરીમાં છે. સો આન્સર આવશે અચીવર્સ. ઓકે, તો જાન્યુઆરીમાં નવ જાન્યુઆરીનું ચેક કરજો. આમાંય ડેટ એ લોકોએ તમે જોશો ને તો સાત થી લઈને નવમાં મોટા ભાગના ક્વેશ્ચન હતા જાન્યુઆરીમાં. ઓકે, એવી રીતે ફેબ્રુઆરીમાં તમે જોવા જાવ તો ફેબ્રુઆરીના એન્ડમાંથી વધારે ક્વેશ્ચન હતા અને ફેબ્રુઆરીના સ્ટાર્ટિંગમાંથી પણ હતા સાત થી આઠ ફેબ્રુઆરી આજુબાજુમાં. ક્લિયર? તો આવી રીતના બધા ક્વેશ્ચન પૂછ્યા હતા. બીજો ક્રમ છે કેન્દ્ર શાસિતમાં પહેલો ક્રમ કોનો છે, પછી લેન્ડલોકમાં પહેલો ક્રમ કોનો છે, આ બધું હવેની પરીક્ષા માટે યાદ રાખી શકો છો. ચલો, ઈસરોનું સ્પેડેક્સ છે એ શેના માટે છે? તો કે સ્પેસ ડોકિંગનું હતું, સફળતાપૂર્વક અનડોકિંગ કર્યું હતું. મેં તમને સ્પેસ ડોકિંગ શું છે એ વસ્તુ સમજાવ્યું હતું એની અંદર કે અંતરિક્ષમાં બે સેટેલાઇટો જોડાય જાય, અનડોકિંગ એટલે કે બે સેટેલાઇટો અંતરિક્ષમાં જઈને છૂટા પડે, તો એ ટાઈપનું આ હતું સ્પેડેક્સ મિશન. ઓકે, તો આન્સર આવશે ઓપ્શન બી. ચલો, અમુક ક્વેશ્ચન આપણામાં લગભગ રહી ગયા છે, મિસ થઈ ગયા છે આપણાથી કવર કરવાના, જેમ કે આ ચીનનો ઝુરોંગ રોવર વાળો તો કદાચ કવર થયો હોય ને કોઈને મળતો હોય તો મને મેસેજ કરજો, પણ હવે પીડીએફ તો બધાને મોકલી દીધી છે એટલે કોઈ હેતુય નથી કે આ મળ્યો હોય તો પણ હવે આપણે કાઉન્ટ નથી કરતા. ચાલો, બરાબર. પછી એક હતો આ પ્રોપેલેન્ટ મિશ્રણ સાધન સામગ્રી ટેન ટન દસ ટન વર્ટિકલ મિશ્રણ છે એ કોણે વિકસિત કર્યું? તો એમાં જવાબ આવતો હતો ઈસરો. ઓકે, પછી જી હબ કાર્યક્રમ ક્યાં શરૂ કર્યો હતો? ઓકે, એક ક્વેશ્ચન એક છૂટી ગયેલો છે. અને જે સૌથી મોટો સફારી પાર્ક છે, બરાબર, એ ક્યાં વિકસિત થવાનું છે? એ હરિયાણામાં થશે. તો એ ઓપ્શન ડી જવાબ આવશે. સો આમાંથી ત્રણ કે ચાર પ્રશ્નોને બાદ કરતા આ ચાર પ્રશ્ન જ એવા હતા કે જે આપણાથી છૂટી ગયેલા છે. સફારી વાળો એક ક્વેશ્ચન કવર કરેલો છે, પણ એ પંજાબ રાજ્ય બનાવે છે એ ટાઈપનો છે, પણ એ લેપર્ડ સફારી પાર્ક છે ને અહીંયા વિશ્વના સૌથી મોટા સફારી પાર્કની વાત છે જે અરવલ્લી રેન્જમાં થાય છે, એ હરિયાણામાં થશે. તો એ હરિયાણા સરકાર છે એ હરિયાણામાં વિકસિત કરી રહી છે. ક્લિયર? સો એપ્રોક્સિમેટલી વીસ જેટલા ક્વેશ્ચન પૂછાયેલા છે અને ચારેક ક્વેશ્ચન બહારના છે. ક્લિયર? સો મોટા ભાગનું કવર થઈ જાય છે અને આવો જ પ્રયત્ન હાઈકોર્ટ અને constable બંને માટે રહેશે. જેમને ઈચ્છા છે પેઇડ કોર્સમાં જોડાઈ જજો, ઘણું મળશે. ઓકે, થોડોક વિશ્વાસ રાખજો કે જે કન્ટેન્ટ મળશે એ સારું મળશે. ઓકે, તો જે લોકો કોર્સમાં આવે છે એ વિશ્વાસથી આવજો કે કન્ટેન્ટ જે આપવામાં આવે છે એ એકદમ ઓથેન્ટિક અને જેન્યુન કન્ટેન્ટ છે, બરાબર? જે તમે બીજી જગ્યાએ ભણો છો એવું કન્ટેન્ટ નથી, ટુ the point content છે. સીધું તમને જેટલી પણ માહિતી આપવામાં આવે છે બધી યાદ જ રાખવાની છે, કોઈ વધારાની વસ્તુ હોતી નથી આપણામાં. સો ડેઇલી કરંટ અફેર તૈયાર કરશો, ટેસ્ટ આપશો એટલે તમારો કોઈ ક્વેશ્ચન ખોટો પાડી દે એવું મને નથી લાગતું. બે ત્રણ વખત રિવિઝન થશે, ઓટોમેટિક તમને કરંટ અફેર યાદ રહેશે. અને હવે વારા ઘડીએ હું આવા વિડીયો નહીં બનાવું કે આવી પીડીએફ નહીં આપું કે કેટલું પૂછાયેલું છે. લગભગ મારા ખ્યાલથી અમારો છેલ્લો વિડીયો હશે કે આ હું આ ટાઈપનો વિડીયો બનાવું છું. ઓકે, હવે લગભગ હું આવા વિડીયો નહીં બનાવું કે કેટલું પૂછાયેલું છે. ઓકે, હવે એટલા વિડીયોમાં તમને વિશ્વાસ આવી જવો જોઈએ કે કેટલું પૂછાયેલું છે. ક્લિયર? ચાલો, તો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.